વિસાવદરમાં તારીખ 21/6/2024ના રોજ પોલીસ સ્ટેશનમાં જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ જૂનાગઢ સામે છેતરપિંડીની ફરિયાદ વિસાવદર તાલુકાના ખોડિયારપરા ભઠિયાના રાઘવભાઈ રાઠોડે નોંધાવી હતી. જોકે રૂબરૂ મુલાકાત લેતા રાઘવભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યા મુજબ, જાનકી જીવદયા ટ્રસ્ટ જૂનાગઢના પ્રમુખ ભરત ઉસડિયાએ તારીખ 13/5/2024ને સોમવારના દિવસે જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં આશરે 30 જેટલા નવદંપતિ જોડાયા હતા, જેમના માતા પિતા પાસેથી લગ્નની ફી પેટે રૂપિયા 11,000, બંને પક્ષના મળીને કુલ 22,000 રૂપિયા લીધા હતા. અને ત્યારબાદ લગ્નની તારીખ નજીક આવતા તેઓએ પ્રમુખનો સંપર્ક કરતા લગ્ન કોઈ કારણોસર મોકૂફ રાખ્યા હતા તેવું તેઓએ જણાવ્યું હતું. ત્યારબાદ થોડા સમય પછી ફરી સંપર્ક કરતા પ્રમુખનો ફોન બંધ આવવા લાગ્યો હતો, તેમજ તેમની સાથેના અન્ય લોકોનો પણ સંપર્ક ન થતો હોવાથી આજે તેઓએ વિસાવદર પોલીસ સ્ટેશનમાં જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે અને ઝડપથી ન્યાય મળે તેવી માંગણી પણ કરી છે અને હાલ આ કેસની તપાસ પીએસઆઈ સુમરા ચલાવી રહ્યા છે.
ચેરિટેબલ ટ્રસ્ટવાળાએ એક આયોજન કરેલું હતું, જેમની તારીખ હતી 13/5/2024, 2024, હા બરોબર. એટલે એ લોકોમાં અમે જોડાયા હતા કે ભાઈ અમારે આમાં જોડાવવું છે તો આમાં અમારે તમને શું ડોક્યુમેન્ટ દેવાના. એટલે એ લોકોએ અમને એની માહિતી આપી, એટલે અમે ડોક્યુમેન્ટ આપ્યા અને એ લોકોએ કીધું કે ભાઈ 11,000 તમારે અને 11,000 રૂપિયા તમારા વેવાઈ તરફથી, એટલે તમારા ટોટલ 22,000 રૂપિયા તમારે ભરવાના થાય છે. અને ત્યાર પછી કરિયાવરને આ તે જે એણે કંઈ વાત કરી અને આ વાતને 10-12 દી કે એમ આડા રહ્યા, ત્યારે મેં એને પાછો ફોન કર્યો, ટૂંકમાં અંદાજે 5 તારીખ આસપાસ, કે સાહેબ તમારે કરિયાવરની જે કાંઈ વાત હતી એનું શું કર્યું, ક્યારે તમે ભરી દો છો, અમને ફોન આવશે, શું છે? તો એ લોકોએ એમ કીધું કે અમે તમને 2 દિન ફોન કરીશ. એટલે 2 દી પછી એનો કાંઈ ફોન આવ્યો નહીં અને મેં સામેથી ફોન કર્યો. ફોન કર્યો તો એણે એમ કીધું કે હું દવાખાનાના કામે છું, કારણ કે એક અમારે આ કરતો આનો ટ્રસ્ટીનો માણસ છે, એને એટેક આવી ગયેલો છે, એટલે અત્યારે અમદાવાદ જાય છે અને દવાખાનાના કામમાં છું, એટલે આજનો દી તમે ખમી અને કાલે મને ફોન કરો, એટલે કાલે હું તમને આખી માહિતી આપું અને હું છે હું નહીં એનો તમને પૂરેપૂરો જવાબ આપું. એટલે દવાખાનાના કામના હિસાબથી મેં ફોન કાપી નાખ્યો. બીજે દિવસે મેં પાછો એને ફોન કર્યો તો ફોન એનો બંધ આવતો હતો, જે કાંઈક એના નંબર હતા બધા બંધ જ આવતા હતા. ત્યાર પછી મેં રૂબરૂ જઈને એની માહિતી મેળવી કે ભાઈ ત્યાં ગયો તો વિસાવદરથી માંડાવડ જતા રસ્તે સાયોના પેટ્રોલ પંપ પાસે આ ભાઈની ઓફિસ હતી, ભરતભાઈ ઉદાણીયાની એની સરનેમ છે. એટલે એની ત્યાં ઓફિસે મેં તપાસ કરી તો ઓફિસે પણ એ માણસ નહોતા અને બીજા એના માણસો પણ કોઈ હતા નહીં અને ફોન બંધ આવ્યો. એટલે ત્યાંથી તે પછી એના મેસેજ પડ્યા અને હજી આજની તારીખ સુધી સાહેબ આનો કોઈ અમને જવાબ છે નહીં.
ત્યાર પછી એનો કોઈ પતો નહીં મળતા કે એની કોઈ માહિતી નહીં મળતા અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી છે મેં ભરતભાઈના નામથી, અને આનો અમને ન્યાય ચોક્કસ પોલીસ આપશે એવો અમને વિશ્વાસ છે. અને અમે હવે આને ન્યાય મળે એવું કંઈ થાય તો એ અમે અપેક્ષા રાખી છે સાહેબ.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.